બનાસકાંઠાના છઠ્ઠા વર્ષના મંગલ પ્રવેશ સ્થાનો થયો છે ત્યારે અન્નપૂર્ણા ભોજનાલય દ્વારા સુઇગામ ખાતે ખીચડી કઢીના પ્રસાદ રથનો શુભારંભ થયો છે. ભાભર ખાતે અન્નપૂર્ણા ધામ ભોજનાલય અને એસએસ આરોગ્ય ધામની સેવાની સુવાસ રાજ્ય અને અન્ય રાજ્યોમાં આ ટ્રસ્ટ દ્વારા ચાલતી સેવા પ્રવૃત્તિની નોંધ લેવાય છે. અનેક આર્થિક સહયોગીઓના સહયોગથી વધુમાં વધુ સેવા કાર્ય વિસ્તારમાં આવી રહ્યું છે. અન્નપૂર્ણાના સેવા કાર્યને સફળતાપૂર્વક પાંચ વર્ષ પૂર્ણ કરી છઠ્ઠા વર્ષના પ્રારંભે સુઇગામ માટે ખીચડી કઢીનો રથ કાર્યરત કરવામાં આવ્યો હતો.
ધામ ભાભર દ્વારા વિવિધ પ્રકારની પ્રવૃત્તિઓ થઈ રહેલી છે. છેલ્લા પાંચ વર્ષથી આ સેવાકીય પ્રવૃત્તિ ચાલુ છે, જેમાં બે વર્ષ પહેલાં એસએસ આરોગ્ય ધામ ચાલુ કરવામાં આવેલું હતું. પહેલાં ભાભર એક ખીચડી ઘડીના રથથી શરૂઆત કરી, ત્યારબાદ દિયોદર ચાલુ કર્યો, રાધનપુર ચાલુ કર્યો, વાવમાં ચાલુ કર્યો અને આજે જરૂરિયાતમંદ લોકો માટે ખીચડી કઢીનો રથ સુઇગામ ચાલુ કરવા જઈ રહેલ છીએ. જય સિયારામ.